તારીખ બાવીસ બાર બે હજાર પચીસના રોજ રાત્રિ પેટ્રોલિંગ દરમિયાન એલસીબીની ટીમને બાતમી મળી હતી કે મોતી તળાવ ગ્રાઉન્ડની પાછળ ખાર વિસ્તારમાં જાહેરમાં કેટલાક શખ્સો ભેગા મળી મોબાઈલ ફોનની લાઇટના અજવાળે ગંજીપાના વડે હાથ કાંપનો હાર જીતનો જુગાર રમી અને રમાડી રહ્યા છે. બાતમીના આધારે પોલીસે ઓચિંતો દરોડો પાડતા જુગારીઓમાં નાસભાગ મચી ગઈ હતી. પોલીસે સ્થળ પરથી ત્રણ શખ્સો જાહિદ ઉર્ફે મૌલાના, દિલીપભાઈ થારતિયા અને ઇમ્તિયાઝ શમાને રંગે હાથ ઝડપી પાડ્યા છે. તેમની પાસેથી રોકડ રૂપિયા આડત્રીસ હજાર નવસો, ગંજીપાના અને જુગારનું સાહિત્ય કબજે કરવામાં આવ્યું છે. જો કે મુખ્ય સંચાલક ઇરફાન ઉર્ફે પાનિયો, તેનો ભાઈ અકરમ ઉર્ફે ભોપો સહિત અન્ય પાંચ શખ્સો અંધારાનો લાભ લઈ ભાગી છૂટ્યા હતા. એલસીબીએ પકડાયેલા અને ફરાર તમામ શખ્સો વિરુદ્ધ બોર તળાવ પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધક ધારા હેઠળ ગુનો દાખલ કરાવ્યો છે. આ સફળ કામગીરીમાં વનરાજભાઈ ખુમાણ, જયદીપસિંહ ગોહિલ સહિતનો સ્ટાફ જોડાયો હતો. હાલ પોલીસ ફરાર આરોપીઓને પકડવા માટે વધુ તપાસ કરી રહી છે.